જય માતાજી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તમને અમે એક એવી વાર્તા જણાવવા જઈ રહ્યા છીએ કે એક સ્ત્રીએ પોતાના પગ ઉપર કઈ રીતે કુહાડી મારી તેના વિશે આજે તમને અમે જણાવશું. અનીશા જે હોશિયાર, ચતુર, ખૂબ જ સુંદર દેખાવડી એક પરિણીત સ્ત્રી છે, જેની ઉંમર 25 વર્ષ છે. તેને પગથી માથા સુધી નિરીખ્યા પછી કોઈ પણ કહી ઉઠે કે આમાં કઈ ખામી છે જ નહીં. 6 ફૂટની ઊંચાઈને લીધે લાંબા પગ, લંબગોળ ચહેરો, એક કામુક સ્ત્રીની ઓળખ આપતા આગળ પાછળ ઉપસેલા શરીરના અંગ, જે અંગોને અનીશાનો પતિ દેવાંગ ખૂબ જ પ્રેમ કરતો હતો. એટલું નહીં, તે તો સુવાળા અંગોને વળગીને પોતાની ઊંઘ પૂરી કરતો હતો. અનીશાનો સ્માર્ટ અને હેન્ડસમ પતિ દેવાંગ એક મસ્ત મોટા પગાર આપતી પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરતો હતો. દેવાંગ અને અનીશાના લગ્નને 3 વર્ષ થઈ ગયા હતા. દેવાંગ તેની પત્નીને પૂરેપૂરો સમય આપતો હતો, છતાંય અનીશાને ખોળો ખાલી હતો, જેનું કારણ હતું અનીશાનું સેક્સ પ્રત્યેનું જ્ઞાન. અનીશા 16 વર્ષની ઉંમરે પુરુષના સંપર્કમાં આવી હતી. તે સારી રીતે જાણતી હતી કે મિલન પછી કેવી રીતે ખોળો રાખી શકાય. અનીશાની અદાઓ, એનું રૂપ, તેનું સૌંદર્ય કોઈ પણ પુરુષને પીગળાવી દે તેવું હતું, જેનું અનીશાને અભિમાન હતું. તે તેના સૌંદર્યને રોબ તેના પતિ પર પણ કરતી હતી. ઘરમાં તેનું જ ચાલતું હતું. તે તેના પતિને ગમે ત્યારે ઉતારી પાડતી. અનીશા પોતાની વધારે પડતી ભૂખ તરસ માટે રાત્રે શાંત પડતી, પણ દેવાંગ તો શરીર કરતા માન સન્માનનો વધારે ભૂખ્યો હતો, જે તેને ક્યારેય મળ્યું નહોતું. છતાંય તે નોકરીના પ્રતાપે સુખી હતો. દેવાંગ અનીશાના ભૂતકાળથી અજાણ હતો અને જાણી જાય તોય કઈ ફેર પડે તેમ હતો નહીં. અનીશા બહુ આખી એટલે કે માથાભારે ગુસ્સાવાળી સ્ત્રી હતી. લડવા ઝઘડવામાં પારંગત હતી.
તેના ત્રાસથી આડોશી પાડોશી ત્રાહિમામ હતા. લગભગ કોઈક દિવસ એવો ગયો હશે કે તેના વિસ્તારની કોઈ સ્ત્રી સાથે તે લડી ના હોય. અનીશા ના ત્રાસથી તેની બાજુમાં રહેતા ભાડૂતી પરિવાર ઘર ખાલી કરીને બીજે રહેવા જતા રહ્યા હતા. અઠવાડિયું ઘર ખાલી રહ્યું. પછી એક 25-27 વર્ષની સ્ત્રી કમ છોકરી રહેવા આવી. અનીશાના સ્વભાવ નામ લીધે અંદરો અંદર દુઃખી હતી, કારણ કે તેને કોઈ દોસ્ત હતું નહોતું. દોસ્ત હતા પણ તે માત્ર કામ પૂરતા હતા. બાજુમાં કોઈ નવું રહેવા આવ્યું છે તે જોઈ જિંદગીમાં પહેલીવાર અનીશા સારા સંબંધ બાંધવા અને દોસ્ત બનાવવા સવારના 12 વાગ્યે સામે ચાલીને તેના ઘરના દરવાજે જઈને ઊભી રહી અને ડોરબેલ વગાડ્યો. એટલે નવી રહેવા આવેલી સ્ત્રીએ દરવાજો ખોલ્યો. તે સ્ત્રીને જોઈ અને અનીશા મનમાં રાજી થઈ, કારણ કે તે સ્ત્રી કાળી હતી, પણ હા, નાક નમણે રૂપાળી હતી, તેમજ ભરાવદાર શરીરની માલકીન હતી. અનીશાને જોઈ પહેલી સ્ત્રી બોલી, કોણ? અનીશાએ ઓળખ આપી. પહેલી સ્ત્રીએ આવકારો આપ્યો અને અંદર આવવા કહ્યું. અનીશા અંદર જઈને એની પાસે બેઠી. પહેલી સ્ત્રીએ પાણી આપ્યું. અનીશાએ પાણી પીધું અને બંને વાતુએ ચડ્યા. અનીશાએ પોતાનો પરિચય આપ્યો, પણ પતિનું નામ કહ્યું નહીં. ક્યાંથી કહે? કહેવા બેસે તો આખો દિવસ થાય. પછી પેલી સ્ત્રી બોલી, મારું નામ કાવેરી છે, પણ વાન જોઈ ઓળખીતા મને કાળી કહે છે અને કાળી કહીને બોલાવે છે. મારો જન્મ ગામડામાં થયો છે, પણ હું મોટી શહેરમાં થઈ છું. શહેરમાં મામાના ઘરે રહી, ત્યાં જ ભણી ગણી અને તેના એક સંબંધીના દીકરા સાથે મને પરણાવી દીધેલી. પરણાવેલી શબ્દ સાંભળીને અનીશા એ કાવેરી પર પાછી નજર નાખી અને બોલી, તમે પરણેલા છો તો તમારા ગળામાં કે સેથામાં પરણેલાની કોઈ નિશાની કેમ નથી? એક વર્ષ પહેલા અમારા છૂટાછેડા થઈ ગયા છે, કાવેરીએ થોડા દુઃખ સાથે અનીશાને કહ્યું.
તો તે મારે જાણવું છે એમ અનીશાએ કહ્યું. છૂટાછેડા કયા કારણથી થયેલા? કારણ એટલું જ કે તે તેને કાળી પડેલી. તે રૂપની વાસનાનો ભૂખ્યો મારી સાથે રોજ રોજ લડતો ઝઘડતો અને મને મારતો, છતાંય હું બધું સહન કરતી, કારણ કે મારે જીવવું હતું. પણ મારા પતિને હું જરાય ગમતી નહોતી, એટલે ના છૂટકે મારે લગ્નના માત્ર 3 મહિનાના સમયગાળામાં જ છૂટાછેડાના કાગળ પર સહી કરી દેવી પડી. છોડો, એ બધું અમુક ભૂતકાળ છે, વીખવાથી માત્ર દુઃખ જ મળતું હોય છે. અનીશા સારું લગાડવા બોલી. કાવેરીને સારું પણ લાગ્યું. મિત્રો, તે પછી તે કહેવા લાગી, અહીં એકલા જ રહેવાના છો? એટલે માતા પિતા? અનીશા બોલી, માતા બીમારીથી અને પિતા છૂટાછેડાના આઘાતથી મૃત્યુ પામ્યા. આજે હું સાવ એકલી છું, ના કોઈ ફ્રેન્ડ છે, ના કોઈ બોયફ્રેન્ડ. કાવેરી થોડુંક વ્યાકુળ થઈને બોલી, ઓછું લગાડમાં, આજથી હું તારી ફ્રેન્ડ છું. ઓકે, હવે મને એ કહે, તું કામ શું કરે છો? અનીશાએ પૂછ્યું. હું એક પ્રાઇવેટ કંપનીમાં જોબ કરું છું, કાવેરીએ કહ્યું. તેવામાં અનીશાનો મોબાઈલ રણક્યો. તેણે ફોન ઉપાડ્યો અને બોલી કે હા ડિયર, બસ 5 મિનિટમાં આવી. ફોન કટ કરી બોલી, સોરી કાવેરી, એક ફ્રેન્ડને મળવા જવાનું છે. હું ક્યારની તેના ફોન માટે રાહ જોતી હતી અને એનો ફોન આવી ગયો, એટલે મારે જવું પડશે. હું કાલે આવીશ, ઓકે બાય કહી અનીશા ત્યાંથી જતી રહી. પણ કાવેરી વિચારમાં પડી ગઈ કે ફોન કોનો હતો? તેના પતિનો તો નહોતો જ, તો પછી કોનો હશે? દોસ્તો, તે ફોન હતો અનીશાના બોયફ્રેન્ડનો. બોયફ્રેન્ડ જેણે અનીશાને ફોન પર હોટલના રૂમમાં મળવા આવવાનું કહ્યું હતું અને અનીશા ત્યાં જવા નીકળી પણ ગઈ હતી. શું અનીશા હોટલના રૂમમાં તેના બોયફ્રેન્ડ સાથે વિતાવેલા સમયની વાત તેની નવી બનેલી ફ્રેન્ડ કાવેરીને કરશે? ચલો તો સમય જ બતાવશે. અનીશાના ગયા પછી કાવેરી ફ્રેશ થઈ ગઈ અને લંચ લઈને સૂઈ ગઈ, એટલે કે ખાઈને સૂઈ ગઈ. અનીશાના પૂરા 4 કલાક પછી તેના ફ્રેન્ડને મળીને ઘરે આવી તો તેનો પતિ રજાના દિવસે પણ મીટિંગ પતાવી ઘેર આવી ગયો હતો. તેણે અનીશાને ક્યાં ગઈ હતી, શા માટે ગઈ હતી, ક્યારે ગઈ હતી કંઈ પણ પૂછ્યું નહીં. શું તે બધું જાણતો હશે? રામ જાણે શું કહેવું છે તમારું. બીજા દિવસે દેવાંગના ઓફિસે ગયા પછી અનીશા કાવેરીના ઘરે ગઈ તો ત્યાં દરવાજે તાળું હતું. આવું તેની સાથે 6 દિવસ થયું. સાતમા દિવસે ગઈ તો દરવાજે તાળું નહોતું, એટલે તેણે ડોરબેલ વગાડ્યો. કાવેરીએ દરવાજો ખોલ્યો. દરવાજાના ખુલતાની સાથે અનીશા બોલી કે દોસ્ત, ક્યાં ગઈ હતી 6 દિવસ? હું રોજ 10 વાગ્યે તને મળવા તારા ઘરે આવતી હતી. બસ આવ બેસ. બંને બેસે છે. જો તારા ઘરમાં તો તારો પતિ કમાવાવાળો છે, પણ ઘરમાં કોઈ નથી એટલે જીવવા માટે આખો દિવસ ઓફિસે જાઉં છું. જો તારે મારું કામ હોય તો રાત્રે 8 વાગ્યા પછી અહીંયા આવી જજે, તો હું તને મળીશ. બંનેની વાતો હજી શરૂ થઈ ત્યાં તો અનીશા નો ફોન વાગ્યો. તેણે ફોન ઉપાડ્યો અને બોલી, આજે તે ઘરે છે એટલે હું નહીં આવી શકું, કાલે પાક્કું આવીશ, ઓકે. એટલું કહી ફોન કાનેથી લઈ લીધો અને પપ્પી ભરીને ફોન મૂકી દીધો. આ દ્રશ્ય જોઈ કાવેરી બોલી, કોનો ફોન હતો? ગયા રવિવારે જેનો ફોન આવ્યો હતો એનો જ આજે પણ મળવા બોલાવે છે. અનીશા બેફિકર બોલી, તું પરણેલી છો, પતિ છે, છતાં પણ પરપુરુષ સાથે સંબંધ રાખે છો? કાવેરી આશ્ચર્યથી બોલી, શું કરું, કૂવો ઊંડો હોય તો સિંચણનો સાંધો કરવો જ પડે. તે મને પૈસાની પથારીમાં સુવરાવીને પ્રેમ કરે છે, જેથી મારી જરૂરિયાત પૂરી થાય છે અને તેની પણ. તું તો ધંધો કરો છો? કાવેરી બોલી, ના, શરીરની આગ ઓલવું છું. મારું છોડ, તારું કહેવું પડે હો. છૂટાછેડાને 1 વર્ષ થઈ ગયું છે છતાં તને કંઈ થતું નથી? હું કંટ્રોલ કરી લઉં છું. મેં ક્યારેય સપનામાં કોઈ પરપુરુષનો વિચાર કર્યો નથી.
કારણ મારા પતિના શબ્દો, જેના કારણે તેને મને છોડી દીધી. તે કાવેરીએ કહ્યું, તો શું થયું હતું? બધાય પુરુષોના દિલ દિમાગ એક સરખા નથી હોતા. તું કાળી જરૂર છો પણ કામણગારી છો, તેનો તને ખ્યાલ હોવો જોઈએ. જરાક આજુબાજુ નજર નાખજે, ઘણાય પુરુષો તારા વાનને નહીં પણ તારા અંગોને આંખોમાં કેદ કરતા હશે. તું જોજે, આ પ્રેમ કરવાની ઉંમર છે. જીવવા માટે કામની સાથે કામસૂત્ર પણ કરવું જરૂરી છે. અનીશાની વાત સાંભળી કાવેરીના ચહેરા પરના ભાવ બદલાઈ રહ્યા હતા. તેણે પણ ગમે તે નદીમાં નાહવાની તેને પણ ઈચ્છા જાગી, કારણ કે ખરાબ સ્ત્રી સાથે એનો સંગત થઈ એટલે એને પણ ખરાબ વિચાર આવવા લાગ્યા. શું કાવેરીને કોઈનો સાથ મળશે? શું કોઈ તેનું બેડ પાર્ટનર બનશે? આ સવાલના જવાબ તમને આગળ જરૂર મળશે. પણ એક વાત તમને સાફ જણાવી દઉં કે અનીશાએ કાવેરીને પ્રેમના રવાડે ચડાવી પોતાના જ પગ પર કુહાડી મારી છે. સોમવારની સવારે કાવેરી પહેલા કરતા વધારે સારી તૈયાર થઈ ઓફિસે ગઈ. સાંજે ઘરે આવી ખુરશી પર બેઠા બેઠા દિવસ દરમિયાન ઘટેલી ઘટનાઓને વિચારવા લાગી, જેમાં રિક્ષામાં, રોડ ઉપર, બસ સ્ટોપ ઉપર, બસમાં, ઓફિસમાં એવી ઘણી જગ્યાઓએ એવા પુરુષો હતા કે જે કાવેરીને તાકી તાકીને જોઈ રહેતા હતા, માત્ર વાત નહોતા કરતા. કાવેરી વિચારતા વિચારતા મનમાં હસી રહી. પછી ઊભા થઈ ફ્રેશ થવા બાથરૂમમાં ગઈ. 5 દિવસ પછી એવું બન્યું કે કાવેરી જ્યાં જોબ કરતી હતી તે કંપની બંધ થઈ ગઈ અને કાવેરીની નોકરી ગઈ. પણ આવડત અને ડિગ્રીને કારણે કાવેરીને બીજા જ દિવસે સારી નોકરી મળી ગઈ, જ્યાં એને એક સિનિયર પુરુષ નીચે કામ કરવાનું હતું. તે કહે તેમ તેની આજુબાજુ રહેવાનું હતું. જે કાવેરીને અગાઉ અનીશાએ કહ્યું હતું કે તું કાળી છો પણ કામણગારી છો, તે જ કાવેરી જેમ દૂધમાં સાકર ભળે તેમ ખુલ્લા મને સિનિયર સાથે કામ કરવા લાગી. ફરિયાદનો એક પણ મોકો સિનિયરને નહોતો મળતો. તે પણ કાવેરીના ચાલ ચલણનો દીવાનો બની ગયો હતો. કાવેરીની વાણી વર્તનથી એનો સિનિયર દેવાંગ, અનીશાનો પતિ, મનમાં બોલી ઉઠતો કે કદાચ કાવેરી મારી પત્ની હોત તો આજે મારી જિંદગી કેવી સારી હોત. ધીમે ધીમે દિવસો વીતવા લાગ્યા. રોજ સાથે રહેવાથી દેવાંગ કાવેરીને જ ચાહવા લાગ્યો, પણ ઓફિસનું ઊંચું પદ અને માન સન્માનને ટકાવી રાખવા તે કહી નહોતો શકતો. એનું દિલ માનતું નહોતું. એક દિવસ ઓફિસ બંધ થવાને ટાણે દેવાંગે કાવેરીને કહ્યું કે તને ખોટું ન લાગે તો એક વાત કહું. કાવેરીએ હા પાડી. મારી તને કોફી પાવાની ઈચ્છા થઈ છે. શું તું ઓફિસ બંધ થયા પછી મારી સાથે કોફી પીવા આવીશ? કાવેરીને મોકળો માર્ગ મળતો હતો એટલે તેણે હા પાડી દીધી. પછી બંને કોફી પીવા ગયા. દેવાંગે કોફી ઓર્ડર કરી, કોફી આવી અને કોફી પીતા પીતા બંને વાતોએ વળાઈ ગયા. કાવેરીએ તેની કહાની કીધી. દેવાંગે તેના વિશે કહ્યું. પરણેલો છું એમ કહ્યું, પણ પત્ની વિશે એક પણ પરણેલો છું તેમ કહ્યું, પણ પત્ની વિશે એક પણ શબ્દ કહ્યો નહીં. બંને જીવનની બધી ચર્ચાઓની આપલે કરી, પણ પોતે ક્યાં રહે છે તે એકેય જણાવ્યું નહીં, કારણ કે તેમને ખબર હતી કે આખો દિવસ હારે જ રહેવાનું છે, તો પછી સરનામાની શું જરૂર છે. કોફી પૂરી થયા પછી દેવાંગ કાવેરીનો હાથ પકડી બોલ્યો કે કાવેરી, તું મને ગમે છો, હું તને પ્રેમ કરું છું, શું તું મને પ્રેમ કરીશ? કાવેરીએ હા પાડી. પછી બંને રોજ ઓફિસથી છૂટ્યા પછી રોજ કોફી પીવા સાથે જતા અને ડિનર પર સાથે. કાવેરીએ એના પ્રેમની વાત અનીશાને કરી, પણ પ્રેમનું નામ, ઠામ વગેરેની માહિતી ગુપ્ત રાખી. અનીશા મનોમન હરખાતી હતી કેમ કે તેના દ્વારા આજે એક સ્ત્રી પોતે જે રસ્તે ચાલતી હતી તે રસ્તે ચડી ગઈ હતી. પણ એને ક્યાં ખબર હતી કે તેણે પોતાના જ પગ પર કુહાડી મારી છે. જેમ જેમ સમય વીતતો ગયો તેમ તેમ દેવાંગ અને કાવેરી વધુ નજીક આવતા ગયા. દેવાંગ પાસે તો તેની પત્ની હતી, પણ કાવેરીનું શું?
દેવાંગ પાસે તો તેની પત્ની હતી, પણ કાવેરીનું શું? એક દિવસ કાવેરીએ સહજતાથી દેવાંગને કહ્યું, સર, કોઈ સારી હોટલમાં મળવાનું ગોઠવો, મારે તમને એકાંતમાં જોવા છે. આટલું સાંભળી દેવાંગે તરત ખિસ્સામાંથી મોબાઈલ કાઢી કાવેરીની સામે જ આવતા રવિવારની તારીખનો રૂમ બુક કરાવ્યો. કાવેરીએ thank you કહ્યું. રવિવારના દિવસે બંને ફર્સ્ટ ક્લાસ નાઈ કમ્પ્લેટ તૈયાર થઈ અને નિર્ધારિત સમયે હોટલે પહોંચી ગયા. દેવાંગના ગયા પછી અનીશા તૈયાર થઈ નીકળી ગઈ. અહીંયા ઘરે રૂમમાં જઈ બંનેએ ખૂબ સરસ રમતો રમી, જેની ખુશી બંનેના ચહેરા પર પરસેવા રૂપે દેખાઈ રહી હતી. વળી કાવેરીને જાણે 1.5 વર્ષનો પ્રેમ એક સાથે મળી ગયો હોય તેવો અનુભવ થયો. 20 મિનિટ પથારીમાં પડ્યા પડ્યા આરામ કર્યા પછી કાવેરી બોલી કે દેવાંગ, મારી થોડી મદદ કરીશ? હા, બોલને, શું મદદ કરું? દેવાંગે કાવેરીની છાતી પર હાથ ફેરવતા ફેરવતા કહ્યું અને બોલ્યો, મારે સ્માર્ટફોન લેવો છે, પણ 1500 રૂપિયા ખૂટે છે. જો તું 1500 રૂપિયા ઉછીના આપે તો હું મોબાઈલ લઈ લઉં. તરત દેવાંગ ઊભો થયો અને પલંગની બાજુમાં નીચે પડેલા પોતાના પેન્ટમાંથી પાકીટ કાઢ્યું અને કાવેરીને આપી તે બોલ્યો, લે, આમાંથી જેટલા જોઈતા હોય તેટલા લઈ લે. કાવેરીએ આ પાકીટ લીધું અને અંદર ખોલીને જોયું તો તેને દેવાંગ અને અનીશાનો ફોટો જોવા મળ્યો અને ફોટો જોઈને બોલી કે આ ફોટો કોનો છે? આ ફોટો તો મારી પત્ની અનીશાનો છે, જે મારી ગેરહાજરીમાં મારી પીઠ પાછળ એના બોયફ્રેન્ડ સાથે હોટલમાં રાસલીલા રમવા જાય છે. પણ જો તું મારી સાથે લગ્ન કરવા રાજી હોય તો હું અનીશાને છૂટાછેડા આપી દઉં. લગ્ન તો કરવા છે, પણ અનીશા છૂટાછેડા આપશે? કાવેરીએ પોતાની ચિંતા વ્યક્ત કરી. અરે, એ તો મારી પાછળ 1 વર્ષથી પડી છે છૂટાછેડા લેવા માટે, પણ મેં જ એને પકડી રાખી છે. મહિનાના બીજા અને ચોથા રવિવારે ડિવોર્સ પેપર લઈને આવે છે અને મને સહી કરવાનું કહે છે, પણ હું પેપર ફાડી નાખું છું. આજે પણ પેપર લઈને આવશે. જો તું કહે તો હું સહી કરી નાખું. પોતાના તરફથી હા દર્શાવવા માટે કાવેરીએ દેવાંગના હોઠ પર એક તસતસતું ચુંબન આપ્યું અને પાછા બંને પ્રેમ સાગરમાં તરવા લાગ્યા. સાંજે દેવાંગ ઘરે પહોંચ્યો કે તરત ખુરશી પર બેઠેલી અનીશા ઊભી થઈ અને સામે ચાલીને દેવાંગના હાથમાં પેપર આપી બોલી, દેવાંગ પ્લીઝ આમાં સહી કરી દે. પણ તારે જુદું શા માટે થવું છે? શું જોઈએ છે તારે? મારે અઢળક પૈસા, ગાડી, બંગલો તત્કાલ જોઈએ છે, જે તારાથી ક્યારેય નહીં થઈ શકે. માટે આમાં સહી કરી મને નવી જિંદગીની શરૂઆત કરવા દે. દેવાંગે પેપર હાથમાં લીધા અને હજી પણ દેવાંગે પેપર હાથમાં લીધા અને હજી પણ વિચાર કરી લે. તું સહી કરને પછી હું વિચાર કરીશ. દેવાંગે સહી કરી એટલે તરત એક અનીશા પેપર લઈ ઘર બહાર નીકળી ગઈ. તે રાત્રે ત્રણેય અલગ અલગ સૂઈને એક સરસ ઊંઘ લીધી. સવારે જાગીને દેવાંગ કાવેરીને ફોન કરીને કોર્ટ આવવાનું કહ્યું, જ્યાં બંનેએ કોર્ટ મેરેજ કર્યા અને તમામ કાગળિયા પાકા કરી ઘરે રવાના થયા. આજ કોર્ટમાં અનીશાએ ખુરશી પર બેઠા બેઠા લગ્ન કરવા માટે પોતાના પૈસાદાર પ્રેમીની રાહ જોઈ રહી હતી, પણ ઘણો ટાઈમ થઈ ગયો છતાં તેનો પ્રેમી ન આવ્યો. પણ તેનો ફોન આવ્યો, જેમાં સામા છેડેથી અવાજ આવ્યો કે તમે હમણાં આ નંબર પર જેને ફોન કર્યો હતો તે ભાઈનું એક્સિડન્ટ થયું છે અને તેઓ મૃત્યુ પામ્યા છે. જો તમે તેના સંબંધી હો તો જલ્દીથી રોડ પર આવી જાઓ. ફોન પરની વાત સાંભળી અનીશાની આંખો ફાટીને ફાટી રહી ગઈ. હોટલના એક સાથી એ તેને જીવન સંગીની બનાવવાનું કહ્યું હતું, પણ તે પરલોક સિધાવી ગયો હતો. તેને તો પોતે જ પારકો કરી દીધો હતો. બીજા ફ્રેન્ડ્સ પર જેમ પાકલ કેળાને ઘોળીને ચૂસીને ફેંકી દેશે તેવી રીતે ફેંકવા લાગ્યા. અનીશા સાવ હવે એકલી પડી ગઈ હતી. જ્યારે દેવાંગ અને કાવેરી ઓફિસમાં સાથે કામ કરતા હતા અને 8 મહિના થઈ ગયા હતા અને કાવેરીને 2 મહિનાનો ગર્ભ પણ હતો, છતાં તે પતિ સાથે ઓફિસમાં કામ કરવા જતી હતી. આમ દેવાંગ અને કાવેરીએ સુખી જીવન જીવતા હતા અને અનીશા પોતાના જ પગ પર કુહાડી મારી હતી. મિત્રો, અહીં આ વાર્તા પૂરી થાય છે. તો અમારી વાર્તા સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, કારણ કે આવી વાર્તા બનાવવામાં અને શોધવામાં અમારે ખૂબ જ મહેનત કરવી પડે છે. જય માતાજી.